જ્યાં ચાલે હર્ષિદ નામ રે, ત્યાં હૌના બેડા પાર રે.
આ મારા જે ભોડાળને ઠેકોણો નહીં, ભોડાળમાં ઠેકોણો નહીં. ના ના, ખેતરમાં પોણી વાળ્યું છે તે કોઈ નવાઈનો પોણી વાળ્યું છે ભોડાળ તું. ના ના, અરે તાને વળી હું આખો દાડો કઈ કઈ થશે એટલે પોણી વાળે છે તો ઠેકોણું રાખ. આ વારું ભરી દીધું છે, પેલું મારું કોથમું ભરી દીધું છે. ના ના, અને પત્ર બત્ર વૈસી મેલીને નાહી જાય છે ઘેર. ના ના, એક તો હેતરનો પડોશી છે ને પાછો ઘરનો એ પડોશી છે બાજુમાં. ના ના, અલ્યા પોણી વાર છે તો રીતમાં પોણી વાર કે પણ કૌશું લ્યા કે તું એક નેક બંધી કાઢજી. હત્તર ફળ કીધું તોય બોલો હો ભરવાનું નામ લેતો છે નહીં. ના ના, અને આવા સાચી રાત પોણી વાળા છે ને બીડીઓ ફૂંકે જાય છે ને ચા ફૂંકે જાય છે ને. ના ના, કહી દઉં છું ઘેર ના તો પડોશમાં રહેવું હોય તો સુખ શાંતિ રહે ભાઈ, કે ને કરવાનું કર બિસ્તરા પોટલા પર દે સીધો જો જવું જતો રહો બજારમાં. ના ના, ખેતું કરતા નહીં આવડતું, ખેતું કરવા બેસી જશો. ના ના, ખોટો ઝઘડો થાય ને ખોટો બોડો ફૂટીને ખોટું પછી મોટું થાય, પોલીસ કેસ થાય, જેલમાં જઈએ પછી ખોટો ઘેર છોકરા ભૂસે મરી એવું ના થાય તો એટલું સારું છે. ના ના, પોણી વાર જ નવીના કપાસ હોપુસ. કહી દઉં આજ તો હે ઘેર જઈને ભાઈ માપમાં રહીએ કે ટોટિયા ઢેસન તૂટી જશે એમ તાણ વળી હું.
હાય નાના બાપ, તો કણે સાર લેવા જઈ છે વળી તો હમુરદી સાર જ નથી. અને આ વળી પાછું બાજુમાં મશહૂરનું સપણ પૂછ્યા વગર તો નાના લેવાય નાખે પાછું. ન કહે તો બાપ ખરાબ છે પાછી. ઓમ હારી પણ ઓમ ખરાબ. ના ના, તાણ હું સારના મારાના ડખા આદમી અને હારું જો ચો ફરવાનું.
હું બાકે છે લે?
અને નાના
એકલી એકલી હું બાકે છે?
<laughs> મશહૂર સાર લેવા આવી કીધું.
એ વખત કહેતી હતી તો ના હોય તો થોડું ઘણું આમ બેનું કરેલું પવડાઈ દો કે આ થોડો ઘાસ સારો તો આ મારા જોજે આ છે ઓ બોથો છો છે બેહો ને આમ.
તે પણ આઈ રહ્યો ને ગયડો નાના છો માણસે કીધું તો હું તો હમુરદું માનતો જ નહીં ને. હાય બાપ, કંટાળી સાલ લઈ લઈને એકલી એવી કંટાળી ને કે નાના માર તો સોળી હતી કે પૈણાઈ.
આ મારા છોકરો છે શું આળા કાઢે છે? ના ના, અત્યારે કે માં હું તો જોનમાં જાઉં છું. આમાં હોનાની લખી કરાઈ છે તે લઈને નાઠો તો હું કે લાઈ તે હું તો એના હાથમાં અમે તો એનું નેધણી હમણાં શું પાડી નાખે તો.
અલી પણ બાપ ઓય હેતરમાં હું કા પહેરીને આવી છે? તારો ભા કોક લઈ જા ને.
કોઈ ના પડે. આજ સુધી આ 70 વર્ષ છે ને, 70 વર્ષ તારા જેઠ નહીં આજ સુધી મને આમ કદી ખસ નહીં કીધું.
તે બાપડા એ તો ઘણા હારા છે નાના તમાર તો.
હવે હારો છે એ લુંડિયાન હારો હારો છે, તું એનું શું ઉપરાળું લીધું?
તાણે અલી પણ હારા છે એક તો કહું છું નાના.
હારા છે, હારા છે.
તાણે ઓમ બાપ હું તો થઈ નીકળ્યો હતો, મન તો આમ પહેરાનો પાથર નાના પહેરાનો.
હું કરી બદલે છે દાચડો?
નહીં બદલતી, જોઉં છું તે શું કકરાય તું?
તીજનું સા સ્પેશિયલ સાર માટે કકરાઈ.
હે
આ પેલા રહ્યા ને રવોબા, આપણા રવોબા.
એ રાવાને દેખાતું નહીં ને હું દાંતેરો કકરતો છે.
અલી માર તો આ આગળની શોખ બજ્યા એકદમ વાળી નાખી છે. આમ જોજે, કીધું રાચી તો હું તો
મેં તો હવે પૂંઠું કઢાયું છે, ગોડવા થાય વાઢવાય થાય, ઓય પૂંઠું કઢાઈ જો.
કીધું આ પેલું સોમભાન રાચી છોકરાને ડીજે હતું તે રાચી તો લગનમાં ગયો તો અને
એ હું જઈતી કે જમવાનું છે, જમવાનું છે, હું કંકોળો જમવાનું હોય સંપા ગોઠિયાન મરસો આલીને બધાને રવાના કઈ નાખ્યો.
આ
બોલ
મરસો ખવાતો હોય નાના બા, બીજા દાડો તો
4 વાગે ઉઠીશું, 4 વાગે ઉઠીશું, શું કરું તાણે?
ડોટો કાઢામ તૂટી ગઈ, ડોટો કાઢામ.
4 વાગે ઉઠી ડબલો લઈને દોડવાનું.
લાગ કીધું શેકણી પડો બળો ને લાઈ.
શકણી બંધ કરી નાખી, શકણી બંધ કરી નાખી.
હું લેવા બંધ કરી નાના નતો તોણ તો અમે બાજુમાં હોય
તમે બાજુમાં તો તમે તો બરોબર હતું, પણ હું તો આને જ હવારામ શેડા નાખું તા.
તાણે
હા, પેલા માટીની ઢેફણી આવતો એવા કાળા કાળા કોલસા જેવા કોકરા ને કરતા, પણ મેં તો બંધ કરી નાખી.
કાળા કાળા ગુંગા ને કરતા.
ઢેફો ને ઢેફો મેં તો બંધ કરી નાખી. હું કહું નહીં આમાં.
અલી કાલ તો પેલી જોન આયેલી આ પેલા.
એ મારી હું કેવું, એ પારકા ગમ એ બધી મારી બેટી સેવી નાચતી હતી લી.
અલી પણ એ તો બરોબર થા.
મને તો મન થઈ ગયું તું પેલી નતું ગાતો કે ગયડા તારા ગોડા પાસા રખાજે રે, એ આવું ગાતી હતી.
ઓવા ગોડા પાસા રાખાજે રે.
ના ના નવાઈની આવી હતી તે દક્ષિણા નાખી નો માઈ.
તે પેલી
એટલે કે તા તું તો કોઈ નહીં શોખ કરતી, હું નાની હતી ને તો તું હું વાત કરીશ
આપણે તો વાત જ જુદી હતી એ વખત તો. અને કાલ તો વળી જોન આયેલી છે પેલું ગોણું કીધેલું કે પરદેશી પોપટ આયો બાસાબા લઈ જશે ઈ મના દેશ મોરે.
તાણે પોપટ આયો વાસાબાઈ લઈ જશે મને દેશ મારે.
લે હેડ છે કીધું
ઓ પરદેશી પોપટ ને બોપટ આયા વગર સોના મોના કાગડો બનીને ઘરમાં રહો.
અત્યારે તો બાપ નાના કશું કીધા જેવું જ નહીં.
અને હોભળ કે મારે ત્રણ ભેંસો ને એક તો વિવાહ થઈ છે
ત્યાં મારા પેલી જોઠેથી છોડી ના બંધ થઈ દીધી તાણે
એવું, અને કાલે ના હોય તો પેટી મેં લાવે છે એકને તો
કીધું થોડો ઝૂંટો વાટવા દીધો તોય માર તો પારો થાય.
એ વાટી દો હેડ. એ આમાં મોડું થયું છે કે ના હોય તો રોજ રોજ ના વાટતી, આજનો દાડો વાટી દેજે.
હા લે અલી બાપ આજનો દાડો એક જ દાડો, આ તો ખાલી મોડું છું કે એટલે આમાં માર તો મોડી જાવ તો પેલો ગળો તો મોસામાં નેઠો પડી જાય નાના.
બોડા મેલે ગળ દો આમાં
આ તો વિશારે ઓછો બોડું ફોડી નાખું પોડાળનું.
તે અડધું આ બાજથી તું વાટ, આ બાજથી હું વાઢું, બે જણો બે ભાડા કરીને બે જણીઓ પછી નીકળીએ.
હા
એના કરતી હું કહું છું કે ઈશ્વર વાળા જઈને પાણી પીતા.
તે હા તે કશો જ લે હારે.
દાંતેડું તો મેં
અલી આ તો બાપુ એકન તો કોઈનો
મારી માં ત્યાં મેલો કે દાંતેડું તો મેલો હોય.
મારી દાદી તમે બોલવામાં તો.
એક તો ઓનો રાતનો એક તો ઉજાગરો છે તે પાછો ઊંઘ્યા છે. આ ચા બા તો પી લ્યો બાપા. ઘણા ઘાટ ઊંઘી ગયા લાગે. પોણી વાળવા જતા. બાપા, એ બાપા, ઉઠો કે પેલો ચા તો પી લ્યો.
હમ. ઊંઘવા દે કે બરો ઉજાગરો સત રાત તો.
ઉજાગરો છે મને ખબર, પણ પેલું દાંતણ બાતણ કરો ને ચા પાણી કરી લો, પછી ઊંઘવાડો. ઊભા તો
પીવું છું લે, મને થોડું ઊંઘવા દે કે વાસે નહીં દેખાતું નહીં. તું પીધો?
ઊભા તો જો, હું પણ કાઢવેળો નાસ્તો ને બધું કાઢવેળો. હો, આવો.
બાપુ તો લ્યા.
મા બાપુ તારે શું હતું?
હું હતું એટલે હું હતું?
હું સંબંધ કરું.
મેઠિયા, હે મેઠિયા, છોકરો નહીં, તારો ભા છે.
અરે ઊંઘવા દે છોકરા.
એ વાઘુબા, શેમ આવું બોલો છો?
શાંતિરાજ, પડોશી છીએ એટલે કોઈ
અરે હું ચાલે આ ભાઈ. અરે
તું રાતી પોણી વાર છે, મારા દૂધથી વારતો નહીં, તને કહી દઉં. અને હેતરનો પડોશી છે, મારું આખું પેલું ટોકું ભરીને આવ્યું છે, પતરું તું હેતરમાં નાખી દીધું છે,
અલ્યા ભાઈ, પેલું દોમું તૂટી ગયું છે, તારું જતું રહ્યું એમ.
દોમું તૂટી ગયું. તું તો બે બાબા બે શબ્દો ક્યાં કર્યા શરમ વગરનો. એ કીધું નેક બંધી કાઢ, નેક બંધી કાઢ, નેક બંધવાનું નામ લેતો નહીં, પછી માર ખાય, પછી તને કહી દઉં.
એ વાઘુબા, માર ખાન શું વાતો કરો તમે?
એ ભાઈ,
તાણ પાડોશી પાડોશી આવું
તાને
માર ખાવાની વાત કરે ને ભાઈ,
બોલવાનું? તાણ
માર ખાય વાત ના કરે એટલે
તને એવું દયા આવતી તો થોડી માટી નખાઈ દે કે પાળો.
તું ના ખાઈ જાય કે તારા ના ખાઈ જાય? તારું હેતર છે ને, મારે તો વાત કરે છે.
અલે અત્યારના પરમાં મારું મગજ ખાઈને લે, દાળો બગાડે લે
મગજ ખરાબ.
તો વાઘુબા પોણી લગીર જીમાં હું થઈ ગયું તાણ?
એમ નહીં કે તો પડોશમાં રહવું હોય ને તો રખ, ના રહવું હોય તો બિસ્તરા પોટલા ભરીને જતો રહ તારા ઘેર.
ઓ તારી
જો તો તાણ વળી બોલતા નહીં એટલે.
ભાઈ. વધારાને બોલે બોલે ને વધારાને બોલે ને દાળો ના બગાડે.
માપમાં બોલો, માપમાં બોલો.
અલ્યા શું કરે તું મને? શું કરે કે લાફા મેલા છે
અલ્યા દાંતણ કર્યું નહીં હમણાં, તારું દાંતણ કાઢી નાખ્યું હમણાં.
દાંતણ વાળી આકડી અંદર દાંતણ કરે.
તું જતે ભાઈ જતો રહે.
તું પડોશમાં બિસ્તરા પોટલા ભર દે મારા ઘેર.
તું રવાદાને બોલે લે, જો
તમે કોણ કહેવા વાળા છો
એટલે
બોલે ને હું કરે, હું
મને?
એવું કરે તું કરે, તું કરે કે મારી વાત.
કરે તો હું કરે કે છે, હું કરે, હું કરે, હા હું કરે, હા હું કરે,
એટલે હું એ
નાના બીવરા
હા
બીવરા વાત નહીં, પણ
તાણે બીવરાવો છો કે તાણે
તાણે
એ હેતે પાણી વાળી છે, તું તને શરમ
પોણી વાળી સાથે?
સર પોણી વાળી, પોણી વાળી હવાનું પોણનું.
તાણે વાળી બોલતા નહીં એટલે.
સંપા,
હું શા કીધું?
આ પાણી સાર સુધી પીશું એના કરતી બારો કરી નીકળી ગયો હોત તો ઘેર જઈ ના પીહોત.
અલી પણ તારા હોય લાગે કે પીવું તો પડે કા.
અલે સંપાળી,
આઈ શરપાન તો જો કીધું.
હું કહું છું, ઈશ્વરભાઈ તો કુંડીઓ ને બુંડીઓ ને બધું શું બનાવ્યું છે, પણ ઈવન તો છોકરો નોકરી કરે છે,
હા, મેં હેડોક મારી દાદી એમાં આપણા છોકરા બેડા વાટ જશે. નાના આપણા છોકરા ઈવન તો બધું સારું છે.
બિચારા બહુ બહુ ઘેર છે જ નહીં.
અલી તમ તો સાલ લેવા જો હવે વેલો વેલો. આપણે બે નવરી છીએ તે આપણે બે હેડ્યા. લે
કાઢ પાણી કાઢે, વાળામાં પાણી કાઢજે.
પોણી એ બાપ ચોખ્ખું ભરું હો.
આ લખોર તારે જેઠ કહેતા હતા કે આપણે બોર કરાવો છે.
હું કહેતા હતા તે કરાઈ દેવાનો. ના ના, એમાં તો હું મોય બોર કરાવો છે તો.
લે હા, બે બારા તું લઈ જા ને બે બારા હું લઈ જાઉં.
હાય,
એ તારા મનમાં ગમે તે સમજતો પણ માપમાં રહેજે, મેઠે તને કહી દઉં.
એ વાઘુભા,
એ મારા બાપાને કરે બોલશો ને બોલો, ભોડું તોડી ના હમણાં.
અલ્યા બોડું તો વાત ઠીક છે, રાતી પોણી વાળો છો, જાગો પોણી આખું વારું પડી નાખ્યું
હા,
ના ના, હું થઈ ગયું તે એમાં.
મારે.
તાતાના પણમાં દાડો બગાડવા આવે કે એક લાફો મેલે લફ લઈને ભય પડ્યો. હવે
હાલે સંપાડી.
આ જોજે પેલા મેઠો ભાઈ ને આ વાઘુભાઈ ને લડે છે.
એ
અયા એ પેલો ટીણીયો તો એ ઠોક્યું ઠોક્યું. એ અલ્યા બોડો.
મારી દો, મેલી મેલી મારી દો. તમ તો પાર આવે.
હા, ના ના, લડી લડી મરી તો.
જો કા
આ તો પૂરો જ કરી કેવો છો આવ્યો છે આપણા ઘર આગળ તે.
આ બેઠ્યો તો જોલી.
આ ના ના, બોડાર તો નહીં હારો પાછો, આ તો ઠોક
ના ના, ધોતિયો નીકળી ગયું, ધોતિયો નીકળી ગયું છે, પણ આ જો કા આ હાથોરા છે.
તાણ. અને આ વાઘુભાઈ ને આ જો કે પેલી દાઢી બાઢી છે એવું કર્યું છે.
આ બંધ થા બોડાર, માપમાં રહ.
એ દાઢિયા બંધ થઈ જા,
હમણાં જ કેરોસીન નાખ્યું.
હા,
એ
માર ખાય.
તાણે દાઢીમાં જોવો પડી હતી.
બોડા બોડા નહીં કરવા બાપાને.
ના ના, જો કે એ પડ્યા પેલો ટીણીયો તો દોડી દોડીને ઠોકવા જાય છે.
અરે આ બધા આ બધા લાવીને આ બદલાય
આ બોડું ફોડી નાખશે ના હોય તો.
હેડજે હેડજે, સાર તો પાછળ લઈને જવું, ઝઘડો તો જોઈએ.
લે પેણ જઈને જોઈએ, લે.
હેડજે. કોઈ લડે છે, કોઈ લડે. ખાલી હોભળે તો સંપાડી.
હા.
હું કહું છું, એ આપણા એકણ નહીં જાવ, આ ઈશ્વરભાઈ ધાબા પર ચડી અને જોઈએ.
બોલ. એટલે હારું લેખાય નહીં.
દેખાય બાજુ કોણ લડે છે ને કોણ નહીં. હેડજે. અને ભાઈ
બાપ લડી લડી મરી જવાના.
લડી લડી તો મરી ગયા. રોજ તો શવા ભેગા રથાન લડ્યા છે તે.
તાડ.
જોઈએ પોતાની સાર તો પાસે લે.
હાવ,
અને હું વળી
વાઘુબા માપ મારો, નકર મજા નહીં આવે પછી. બોડા બોડા ના કરો મારા બાપાને, નકર મગજ ખરાબ છે મારું પાછું.
મગજ ખરાબ હોય કે ના હોય, મારું એટલું કેવું થાય છે તમને કે ભાઈ તમે પોણી છમ વાળ્યું ખેતરમાં, તાને
તે હું ફોતરું તૂટી ગયું, મેં પાણી જોયું મોતે તાણે.
તાણે તો તું વધારાનું બોલતો ના કે મજા નહીં આવે પછી.
મજા નહીં આવે એટલે શું કરશો તમે?
હું કરી લે તું, હું કરી લે, હું કરી લે લે, હા હું કરી લે, હા હા, તાણે સરબી કાઢે છે પૈસા થોડા બે પૈસા પહાણ સીતે.
હું હા, હું સમજો તારા મનમાં? હા, હું સમજો તમે, હું સમજો છો? ના ના,
હા
બે જણા ભેગા થઈને મને મારવાનો ધંધો કરો છો તમે, બે જણા ભેગા થઈને.
અલે લડવા તમે આયા છો, અમે આયા લડવા?
તું જતો હેડ,
તાને
બાપુ બેઠો છે પેલો વાઘુ એકલો.
લે હેડ, એકલો છું, લે હેડ, આઈ જા હેડ છે.
આ તો નહીં પોકવા જેવા, નહીં પોકવા જેવા બાપ બેટો તો.
એ બોડાજો ને એ છોકરો બે ત્રણ આ મહિના નાખી લેવાનો.
અલ્યા તારી છોકરી અલ્યા.
ના ના, હું સમજો તમારા મનમાં?
મને મો
લડવા તમે આયા, તમે આયા લડવા.
મૂકી દે તું તાર
હા,
આ લડાઈમાં લડાઈમાં મારા પગ બાળે છે. હું તો ખુલ્લા અઠવાણી આવીશું, અઠવાણી આવીશું.
બાપા વધારે વાળા છે તે ઉભી રે, હું પાણી ભરતા આવું.
જબ્બો બતાવજે.
માપમાં રા, માપમાં.
ઘેર નાઈ દો, ઘેર નાઈ દો.
આ સાબળો તૂટી જાય. કજાડી મેલવા આયેલા મને તું કજાડી કજાડી મેલી તો તાકાત તારી.
ઠોકો.
અને એ વાઘુપાન તો ઉપાડી ના આવે તો નેકમો નાખશી મને. મારી માની છગન ખાઈ ખાઈને તો થાય છે. અચ્છા, અરે અરે, હા, એ તો પગમાં બળાય છે ને. આ શિખર કેટલા રહી રોડ.
હા, આઈશ આઈ લે.
લે પાણી દે, પાણી દે. ચોકન જોમ્યું છે ગરબો. લે છે પાણી દે. ઠંડુ કર, ઠંડુ કર.
પગવા ઉપર નહીં વેળું.
પગ ભાઈ બધું પલાના બધું પલાના શાકલા પલાના.
લે તમે મારી માં શિખર આનો, મારી માં આનો શિખર તડકો લાગે છે.
ઘેર કે દાદી ગયો તમે તાણ તો લડે જોમી છે ને.
ના ના, લે બસ પછી તાણ
ખબર છે.
ઉભી રહેજે મને તડકો લાગે, થોડો મોટો સોપડી દો જરા.
હા, પલા દે એ સારને બાર પાછું લે આવું.
હાય
અલી હો ભકલી કે મેઠાઈ ની છોકરા બેને એ આ વાઘુ પણ પાડેલી.
એ
બાપા રે, મહિના છો, મહિના છો બાપા, તે મહિના છો લે.
પટાય ઓને પટાય એટલે ખબર પડે.
પોલીસ કેસ કરવાનો છે, પોલીસ કેસ.
પોલીસ હું પોકી તાણે પોલીસ
ખબર નહીં.
મેં કીધું લે, મેં કીધું, મેં કીધું લે, દાદાગીરી કરે, દાદાગીરી.
આ
ના ના, દાદાગીરી કરે છું.
એ રાઠિયાનું ફોટું બોડું ફોડી નાખું છે.
અલ્યા નહીં ફોડો ફોડો કોઈનો. અલ્યા
આ હોય છે હોય ગભરા બીરાવા આવ્યો છે.
આ ઝઘડા કાકા હું પબ્લિક રાજી કરો છો?
અલ્યા ખાટા ભા, એમ કેવું છે કે લગીર પોણી બાજુ બાજુ જીતો હું હતો છે ખેતરમાં
અલ્યા પોણી જુદીમાં હું પાવાડ્યું ગઈ ગયું ભાઈ, દો મોટું તૂટી ગયું તો જુદું.
હું કરી લે લ્યા, તું હું કરી લે લ્યા? હા, હું કરી લે લ્યા?
અલ્યા બાજી મેં ગયા એ બાબુ આમ છોકરા તો એક કોરી પોરે
હા
એ તમને હાલ હમણાં હાલ તો વાઘુ તો
લડાતું હા આવજી.
ભાઈ તો કુમેક જે.
પૂરો
મેં ફોડો ફોડી નાખો.
અરે બાપા,
તો મોટો
નાહી જો, નાહી જો તમે હતી
અરે બંધ થઈ જાઓ, પોણી તૂટી ગયું તો શું કરવાનું ભાઈ?
તાણ વળી ઘેર આવીને બીવરાવું છે. ના ના,
હા,
ખોટો પબ્લિક રાજી કરો છો.
એ તો મને ખબર હતી.
તમારા બે બે જણોને તગાલા જોવું છે, તગાલા પબ્લિક તગાલા જોવો છો.
ઓક જોતી તકાલા જોતી.
હા, આમ જોવો ઉપર.
અલ્યા ભલ્યા, અલ્યા તમારા ઝઘડોમાં તો બૈરો ધાબા ઉપર થઈને જોઉં છું. જો પેલી બે જણી, આ તમે બે જણી ઉપર કરો છો?
હા
ના ના, અમે તો શું કોઈ તમારી કણ જો ખાવા
અમે તો વાયરો ખાવા આવ્યા છીએ.
તમારા કદી ઝઘડા થાય જ નહીં.
ના ના, વાયરો ખાવા આવ્યા છીએ.
જોઈએ તો ખરો કે અમે બહેરો કઈ મુકાઈએ? ના ના, તમે આદમી થઈ નહીં મુકાવા આવતા, અમે કોઈ બહેરો થઈ મુકાઈએ? એ મોટા ભાત હોય ને અમારે શું મુકાવા આવીએ?
આમ નેસી ઉતરો, બે જણી નેસી ઉતરો, નહીં હારી લાગતી. નેસી ઉતરો, તમારા ઝઘડા નહીં થાય.
ન્યાસી ઉતરો તે.
તમારે તો એટલે ખબર પડશે. ઉતરો, આ સંપાડીને મશીનો આમ ઉતરો બે જણી.
ના ના, કાલે તો દાઢીમાં જુઓ પણ કેરોસીન નાખતા હતા ને અત્યારે બધા ફાંસા કહો છો.
એ તો બધી જુઓ જાય બાળી કુટી.
એ તમારા ડોશી
અમે
એટલે
આગળ તો ચાલતું નહીં.
બહેરો થઈ નીકળ આવીએ, બહેરો થઈને છોડાવવા આવીએ.
સંપા ભાભી, આ ગરમીમાં હું ઝઘડો જોવા આવ્યો છો?
એ ના ના, તમારા ડોશી આગળ તો હમ
એ ધાબા પર શું ચાલી જવાના આવા તમારા? નાના ઝઘડા જોવા, નાટક જોવા આવ્યો છો ને?
તમારો નાટક જોવા આવ્યા છીએ. નાટક જોવા તમારો.
ભાઈ લે હેડ, લે હેડ, તારો ભા પેલો ભાડી છે, હેડ જે જતો હતી એ તાર
એ તમારો નાટક છે, ઉતરો તમારો.
ઉતરો તે ઉતરો.
સાને પૂરો કરવાનો છે ને, હેડ.
અરે મેઠિયા, હવે આ લડશો નહીં, પાડોશમાં રોજ રહેવાનું છે, ખબર પડે છે? અને પોણી તૂટી ગયું હડો આમાંથી હું પેલું થઈ ગયું,
એટલે મારા ભાઈ ખાલી ડોમું તૂટી વાડીમાં આવ્યું છે ને એને પાણી વાળી તું ઊંધું છો કૂટું તું એ.
એટલે રાતે પણ મારે જેટલું મથ્યો પોણી એ બાજુ નેસાળું છે ભરાઈ ગયું.
એને વાળી તું. આ તે એ બાગુ ઊંઘી ગયો અને તૂટી ગયું, માફ કરી દેજે.
લોકોના લોકો જો કે ના જો,
આ તમારા ઝઘડોમાં રાજી કરવા આ બૈરો ગરમીનો ધાબા ઉપર જોવું તમને ખબર પડે છે?
હા,
હા,
હેડો હવે નીકળો, હવે લડતા ના છેરી. હું કીધું વાઘુ
કશું વાંધો નહીં.
તો તમે આવી ગયા ખાટાલાલ, કોને તો બોડું ફોડી નાખો.
કોઈ ફોડો કોઈનો ફોડવો નહીં.
હેડો.
આ તમે નીકળો હાલો.
ચલો ચા પીઓ ઘરમાં,
ના ચા નહીં પીવો છોકરા, આવજો તાર હો.
મારે ઊંઘ બગાડી છે.
હું હવાનો પોળ બગાડ્યો ખાટાભા.
આ જોજો ખરી ગરમીનો બૈરો ધાબા.
ઉપર રહીને ભાઈ જોઈ રહ્યો છે, આમ જોઈ રહ્યો છે ખરે પગોમાં આમ આ ગુડે તોય. અને જો આ હેડા પાડજો ભાઈ, કદી તમે ઝઘડો કરતા નહીં.
બોલો, જય માતાજી.
અને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબર કરજો અને કોમેન્ટ તો જરૂર કરજો.
હા, આ આવ્યો હું થાક ખાઈને ઊંઘ્યો છું. બોલો.
અને તમે આવું કરતા ના. જય માતાજી મિત્રો.
હા, બોલો.
અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હરસિદ્ધિ હતી. વાત એ કોઈ નતું ત્યારે મારી જોગણી.